નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ ટાઉન ખાતેથી આઠમી ડિસેમ્બરના રોજ સતત ચોથા વર્ષે વીરપુર જવા માટે જલારામ ભક્તો પગપાળા રવાના થયા હતા. ઉમરગામથી પગપાળા યાત્રા લઈ વીરપુર જવા નીકળેલા ભક્તોનું ઠેર ઠેર ઉમળકાભેર સ્વાગત થઈ રહ્યું છે. આઠમી ડિસેમ્બરના રોજથી શરૂ થયેલ પગપાળા યાત્રા બાવીસમી ડિસેમ્બરના રોજ પૂર્ણ થશે. ઉમરગામ ટાઉન ખાતેથી જિજ્ઞેશભાઈ માછી, રાજભાઈ માછી તેમજ બ્રિજેશભાઈ માછી સહિત કુલ દસ જેટલા જલારામ ભક્તો પગપાળા યાત્રા લઈ વીરપુર જવા રવાના થયા છે. વાપીમાં ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના કથિત કૌભાંડ મામલે ઓનલાઈન પર દર્શાવેલ સરનામાની ચકાસણી કરતા ત્યાં ટ્યુશન ક્લાસીસ ચાલતા હોવાનું જાણવા મળ્યું હતું. સોસાયટી દ્વારા જે એડ્રેસ દર્શાવાયું છે ત્યાં છેલ્લા બે વર્ષથી ટ્યુશન ક્લાસીસ ચાલતા હોવાનું બહાર આવ્યું છે. ઓનલાઈનમાં આ સોસાયટીનું એડ્રેસ ઉમરગામની એક રેસિડેન્સી શોપ નંબર એકસો અગિયારમાં દર્શાવેલ છે. જો કે હકીકતમાં એકસો અગિયાર નંબરની દુકાનમાં કોઈ ક્રેડિટ સોસાયટીની ઓફિસ કે બેંક નહીં, પરંતુ ટ્યુશન ક્લાસીસ ચાલતા હોવાનું જાણવા મળ્યું હતું. છેલ્લા કેટલાક દિવસોથી લોકો આ એડ્રેસ પર આવી ક્રેડિટ સોસાયટી મામલે પૂછપરછ કરતા હોવાનું ટ્યુશન ક્લાસીસના સંચાલકે જણાવ્યું હતું. જો કે હજી સુધી આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. વાપીમાં ક્રેડિટ સોસાયટીની ઓફિસ પર છેલ્લા દસ દિવસથી તાળા લાગ્યા છે.
ये उमरगांव है या रेस हाँ, गांधीवाड़ी जगह है, क्योंकि उमरगांव अ, तालुका उमरगांव और डिस्ट्रिक्ट वलसाड़ यहाँ पे है। मैं यहाँ पे अपना क्लासेस करीबन दो ढाई साल से चला रहा हूँ, अ, लेकिन अभी कुछ दिनों से मेरे पास कुछ लोग आ रहे हैं। काफ़ी लोग आते हैं और पूछते हैं यहाँ कि यहाँ पे कोऑपरेटिव सोसाइटी नाम की कोई पहली बैंक या फाइनेंस कंपनी थी क्या? तो मुझे तो नहीं पता था इस बारे में, लेकिन जैसे जैसे उनसे बात किया और लोगों से पूछा तो मुझे पता चला कि वो वो कंपनी जो थी उन्होंने फ्रॉड करके बहुत लोगों का पैसा फ्रॉड करके वो निकल गई है। तो <clears throat> काफ़ी लोग आते हैं मेरे पास, लेकिन मैं उनसे कहता हूँ कि दो ढाई साल हो चुके हैं। हाँ, मैंने ऑनलाइन सर्च किया था तो उनका जो एड्रेस है, वो जो नाम बता रहे थे श्री अ, जो कंपनी कोऑपरेटिव सोसाइटी कंपनी, तो उस पर जो एड्रेस है वो यहीं का दिखा रहा है। अब अ, मुझे शौक लग रहा है ये चीज़ कि ये अभी तक ऐसा ही है, उस पर नेट पे वही एड्रेस दिखा रहा है और अभी फ़िलहाल तो मैं क्लासेस चला रहा हूँ, सो थोड़ा सा चिंता वाली बात है।
નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી મુંબઈ તરફ જઈ રહેલી લક્ઝરી બસને ગત રાત્રે પારડી નજીક અકસ્માત નડ્યો હતો. ગત રાત્રે લક્ઝરી બસ આગળ ચાલતા વાહન જોડે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સમયે વીસથી પચીસ જેટલા મુસાફરો બસમાં સવાર હતા. અકસ્માતમાં ડ્રાઈવર, ક્લીનર સહિત કુલ છ જેટલા લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
વલસાડ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર વલસાડ પોલીસે એક ઇકો કારમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ઇકો કારમાં દારૂ છુપાવવા માટે જે કિમિયો અજમાવવામાં આવ્યો હતો તે જોઈ પોલીસ પણ ચોંકી ગઈ હતી. કાર ચાલકે સીએનજી કીટની બોટલમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવ્યો હતો. પાકી બાતમીના આધારે દમણથી ચીખલી તરફ જઈ રહેલી ઇકો કારને રોકી પોલીસે સઘન તપાસ હાથ ધરતા સીએનજી કીટમાં ગેસને બદલે કંઈ અન્ય ચીજ વસ્તુ હોવાનું જાણવા મળ્યું હતું. સીએનજી કીટ કાઢી તપાસ કરતા અંદરથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિદેશી દારૂનો જથ્થો, કાર સહિત કુલ પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઓગણીસમી ડિસેમ્બર દમણ દીવ મુક્તિ દિવસ નિમિત્તે દમણ દીવ સાંસદ ઉમેશભાઈ પટેલે શહીદ સ્મારક જઈ માલ્યાર્પણ અર્પણ કર્યું હતું. મુક્તિ દિવસની ઉજવણીને લઈ પ્રશાસનના વલણ અને નિર્ણય સામે નારાજગી દર્શાવી તેઓએ ઝાટકણી કાઢી હતી.
एक्चुअल में आपको पता ही होगा कि आज का जो पावन पर्व है हमारे लिए, जितना पंद्रह अगस्त का महत्व है उतना ही उन्नीस दिसंबर का भी महत्व है। पंद्रह अगस्त उन्नीस सौ सैंतालीस में भारत आज़ाद हुआ था, हमारा देश आज़ाद हुआ था और चौदह साल के बाद उन्नीस सौ इकसठ में उन्नीस दिसंबर को दमन दीव और गोवा साथ में आज़ाद हुई। आज हमें मुक्ति मिली थी पुर्तगालियों से। साढ़े चार सौ साल की गुलामी के बाद हमें आज़ादी मिली। हाँ, ये आज़ादी भी भारत देश की ही then है, पर दुखद है और अफसोसजनक है कि हमारा स्थानीय प्रशासन निर्दयतापूर्वक हमारे विशेष अधिकारों का हनन कर रहा है, हमारे मौलिक अधिकारों का हनन कर रहा है। पिछले पांच सात साल से उन्होंने कार्यक्रम बंद कर दिए। जो ऑपरेशन विजय के तहत हमें आजादी मिली, उस ऑपरेशन में भारत सरकार के जवान शहीद हुए, हमारे स्वतंत्र सेनानियों ने कुर्बानी दी, उन कुर्बानियों को भी वो नजरअंदाज करते हैं। बाकी राज्य से लोग आए हैं, हम उनका सम्मान करते हैं। उनके जब अलग अलग राज्य के जब वो, वो दिन होते हैं तो उनके लिए वो कार्यक्रम करते हैं और हमारे जो स्थानीय प्रशासन का जवाबदेही है वो भूल जाते हैं हमारे लिबरेशन डे के दिन। आज आपको एक दुखद बात और बताना चाहता हूँ। मैं दमन दीव का एकमात्र लोकसभा का चुना हुआ प्रतिनिधि हूँ। आज मुझे प्रशासन की ओर से कार्यक्रम का न्योता तक नहीं दिया गया। क्या ये आजादी है? ये मुक्ति दिन का पर्व है? और चलिए, मुझे नहीं बुलाया, कम से कम स्वतंत्र वीरों को, शहीदों को स्मारकों पर जाके उनको श्रद्धांजलि तो देते, उनका मान सम्मान तो करते। पर ये दुखद है। तो आज से ही मैंने प्रण किया है कि ये जो मुक्ति है उसको फिर से दमन दीव में लागू की जाएगी और ये जो अघोषित गुलामी हमारे प्रदेश पे थोपी जा रही है उसका हम पुरजोर विरोध करेंगे और दमन दीव से लेकर दिल्ली तक हम इसका विरोध करेंगे और आज से ही ये हम कार्यक्रम शुरू करेंगे।
વાપીમાં છેલ્લા કેટલાક દિવસોથી તસ્કરો તરખાટ મચાવી રહ્યા છે. એક પછી એક નાની મોટી ચોરીઓ કરી કાયદો અને વ્યવસ્થા સામે પડકાર ઊભો કરી રહ્યા છે. તાજેતરમાં તસ્કરોએ વાપીના છેવાડે આવેલા ચણોદ ગામની એક સોસાયટીને નિશાન બનાવી હતી. તસ્કરોએ સોસાયટીમાં પ્રવેશ કરી ચારથી વધુ રો હાઉસમાં ચોરીનો પ્રયાસ કર્યો હતો. રાત્રિ દરમિયાન સોસાયટીમાં ચોરીના ઈરાદે આવેલી ચોરોની ટોળકી સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ચાર પૈકી એક રો હાઉસમાંથી ચોરટા તત્વોએ આશરે રૂપિયા દોઢ લાખના મુદ્દામાલની ચોરી કરી હતી. ચોરીની ઘટનાના સીસીટીવી ફૂટેજ સાથે સ્થાનિક રહીશોએ વાપી ડુંગરા પોલીસ મથક ખાતે ફરિયાદ કરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કર ટોળકીને ઝડપી પાડવા પ્રયાસો શરૂ કર્યા છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.